તો આજે એવા સમાજના અને એવા માણસો સાથે વાત કરવાની છે જેને સાહેબી કરતા સાદગી વધારે પસંદ છે, તેને પોતાના પેટ કરતા પણ તેના ઢોર વધારે વાલા છે અને કહેવાય કે એક નગર કરતા એક ભગર વધારે વાલી. તો નમસ્કાર મહેરબાન સાહેબાન, સ્વાગત છે આપનું આપના જ અલગારમાં. આજે મુલાકાત છે સંસ્કૃતિ અને વારસા સાથે, મુલાકાત છે માલધારી સાથે.
માલ લાખવો.
વરસાદ પડે, અમારા માલધારીને એ કઈ હાવ ધોળા ધોળ ને પટિયા પટી એટલે એટલે પાણી ભર્યા હોય.
જવું પડે.
શું કરીએ અમારે?
શું કરવું?
માલધારી આમ આ ઝૂંપડામાં પટ્ટીમાં રહીએ છીએ.
જઈ જઈ, બરાબર.
અને અમે માલધારી આ બાળપણ નાના વડા ભેહુમાં થયા.
હા.
અને અમે અભણ માણસ છીએ.
હા.
અમારું બીજું કઈ રામ માથે આધાર છે.
આધાર છે. ભણતર તો તમારે હાવ ઓછી છે નહીં.
ભણતર છે નહીં. નહીં, કઈ નથી. રામ કરે ખરી.
ઓલી કે ની વાર એક ચોપડી, બે ચોપડી, એકેય ચોપડી નહીં.
નથી ભણ્યા.
છોકરા ભણે ઈ હાચા હવે.
હા.
છોકરા તો ભણે જ, નવા જમાના પ્રમાણે અત્યારે ધીરે ધીરે ઘણી ભણતર આવી ગઈ છે.
નવા જમાના પર છોકરા ભણે.
હા, તો લખવા વાંચવાની, હિસાબ કરવાની તકલીફ ને તમને એ કઈ પડે?
કઈ નથી આવડતું, એકડો નથી આવડતો.
નહીં.
આ ગોટે ગોટે ધીરે ધીરે એક એક મૂકી મૂકી લે લે લે.
ગણવાના.
મગજ મારી મારી શું કરી સાહેબ?
સાચું, સાચું.
એક એક મૂકે હાથ વી હો થઈ જાય.
થઈ જાય.
હાથે વીઘે હો ન થાય, પાંચ વીઘે હો થાય.
એવું છે?
હા.
આ એવા ઝીણા મોટા જે આપણે કોઠાસૂઝના હિસાબ યાદ રહે.
અમે આ જોતા ખરા આવે આવ્યા. ટાઢ વરે વેઠી.
હા, તકલીફો વેઠો.
તડકો વેઠીએ.
હા.
અને કઈ કઈ પાણી તરહા રહીએ.
હા.
અને માલધારી સીમાડામાં કઈ જડે નહીં.
જડે નહીં.
અને ઘાસ જડે નહીં.
હમણાં નાખે.
વરસાદ થાય તોય જડે.
હા. જડે.
અને આટણે કાળા ભૂકા સારી.
હા.
અને કાળા હા દૂધ થોડું થોડું લીટર લીટર દૂધ કાઢે. કેમ નબળું
વરસાદ વધારે થયો, ભૂકા માલચરા એ બગડી ગયા તમારે, એ હાલાકી.
બગડી ગયું છે.
અને લેવું તો વેચાતું પડે અત્યારે તમારે.
અરે ઈ તો હાવ સામડા ઉતારને કે સાહેબ, આ કામ જ ન થાય.
હે?
એ તો અમે માલધારી આ એક આપણે 50માં થાળી ધરાઈ.
હા.
અલો લાખ રૂપિયાની કેમ ભગવાન પૂરા કરે.
હા.
અને આ મૂંગા પશુ અમારા ભૂખે મરે, હાડકા ચામડા કેવી રીતે રાપ આ બધું ભગવાન હાકે ગાડું.
હા. હા. ભગવાન રાખે, નકર અત્યારે જમાના પ્રમાણે અઘરું જ છે બધું.
અઘરું છે સાહેબ.
હા.
શું કરી હવે? રામ કરે ખરી મારો.
ખરે, બરાબર છે. તો તમે અત્યારે આ માલધારી, અમારે તમારો મેન આવક દૂધની.
હા.
તો દૂધના ભાવ તમને પૂરતા મળી રહ્યા, શું થાય?
હા, થોડા થોડા જડે.
થોડા થોડા.
હા, વધારે નથી અડતા.
નથી જડતા?
ફેટું કાપે.
ફેટું કાપે.
હા.
ઘણી જગ્યાએ ઘણી વાર એવી રીતે વાતો સાંભળેલી છે કે માલધારી આગળ આટલી ભેહું છે, લાખોનો માલ કહેવાય. ભેહું એટલે લાખોનો માલ થયો.
લાખો. આટણે આ ચામડા હો ડોબો ચામડા એના કાઢે. આ માલધારીનો એળે જવતા છે.
બરાબર છે.
હા, હું તો
તકલીફોમાંથી જ દી કાઢવાના કાંઈ.
આમાં તું અમે કાઢીએ.
હા, પેટ બધે રાળ નરસિંહ ભગત ને.
બરાબર.
અમારે આ આજ બાપ દાદા ગહાઈ ગયા, હવે અમારે ગહાવવું છે.
ગહાવવું છે.
મરી જવું છે.
પણ આ ધંધો મૂકવો નથી.
ધંધો નથી.
નથી મૂકવો. મેન મુદ્દો પૂછણું નથી મૂકવું.
હા.
હાસુ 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 હાસુ. આપણે એ ઉપર જ કહેવત છે કે જામ સાહેબ એકવાર નગર દેતો હતો, પણ અમારી ભગર ભગર ન દઈ.
ન દઈ. હા, આ ભગર છે અમારી.
અમારી ભગર છે, જીવ છે અમારો, ગમે પ્રાણ છે.
જીવ છે, પ્રાણ છે, વાલી લાગે અમારી કારુડિયું.
હાસુ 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 હાસુ.
અને બીજી અમારા આ ભેહું માલધારી છે.
હા.
અને અમારો આજનો ધંધો આજનો નથી, જૂનામાં જૂનો આ દાદાના વખતનો છે.
બરાબર છે. આ પહેરવેશ ટૂંકમાં તમને હા.
પહેરવા આ જો દેશ જાય પરદેશ જાય પણ પહેરવા નથી અમે ભૂલતા.
ભૂલતા નથી, ગમે ત્યાંથી અલગથી ઓળખાઈ જાય.
હા, બાર ગામમાં તો હાલે આવે તો આ માલધારી માથે પાઘડી, આ ભેટ, આ ભેટ શું કેવા, આ વડું ઇજ્જત કેવા.
હા. ઇજ્જત કહેવાતી, ઇજ્જત કહેવાતી. હા.
હા, બેનું દીકરીઓ કોઈ આપણે જઈએ 20 કેમ આપણા માલધારીનો બાપો છે.
બાપો છે, હા.
એવી રીતે આ ચારણ માથે ઓળખાય.
એવી રીતે ઓળખાય 100%.
તો કારણ એ કે અમે બાપ દાદાનો માલનો ધંધો પશુપાલનનો કરીએ.
બરાબર.
એટલે આ બા છોડી નથી શકતા.
મેન મુદ્દો એ છે.
મેન મુદ્દો ઈ માલનો.
બરાબર બરાબર છે. કેટલાક વર્ષ થયા અને કેટલો ટાઈમ છે તમે આ ધંધામાં જોડાયેલા છો?
આ છે 25-30 વર્ષ અમને માં એક જગ્યાએ છે.
25-30 વર્ષ.
માલ વર્ષ.
બરાબર છે.
ધંધો.
અને અત્યારે કેટલા ઝીણા મોટા માલ કેટલા તમારે?
35-40 છે.
35-40 માલ, બરાબર છે.
40 છે.
આટલા અડખે પડખેના એરિયામાં બધા માલ કેટલા થતા હશે?
બધા માલ 100-150 થઈ જાય.
100-150.
100-150 થઈ જાય.
100 જેટલા માલ થઈ જાય. તો બાપા, તમારી જિંદગીમાં કઈ માતાજીનું કઈ તમારે કેવું?
અમારા માતાજી થકે અમે ઉજળા છે ભાઈ.
બરાબર.
અને અમારી માતાજી બધું અમારું હાકી જાય.
હા.
દુઃખ દૂર કરીને કે મોગલ આવી.
હા.
અને મોગલ માતાજી જગદંબા જોગણી હેમરણામાં જ્યાં જ્યાં અમારા નેહડા હોય ત્યાં માતાજી બધી ત્યાં વાહના લેતી હોય.
હા. હા. બરાબર.
અને અમે હાથ જોડી અને હવા હાજી ધૂપ કરીએ, માને યાદ કરીએ.
માને યાદ કરીએ. પીઠળ માની તમે વાત કરો.
આ પીઠડા માતાજી અમને હથો હાથ લાકડી દીધી.
હા.
પાટણ આપણે બાખોલા ડુંગરમાંથી.
બરાબર.
એટલે સામા પટણી ચડી આવતા અને ચારણે કીધું કે માં હવે હું કરીશું, વિપત પડી.
હા.
તેથી માં એ કીધું કે દીકરા પીઠળનું નામ લઈ લેજે.
હા.
એટલે હામીલાને માતાજી પૂગી જશે.
બરાબર છે.
એટલે ઈ માએ રાજમહેલ નું ખાડું હાક્યું હતું ચારણી.
બરાબર. રાજમહેલ નું ખાડું એટલે કેવી રીતે?
એટલે ખાડું એમાં માર અમારો સારણ નું ખાડું હાકી ગયા તા.
હા હા હા.
ખાડું હાકી ગયા, અનરખ થયું હતું. પછી માતાજી ચારણ ને વારે ચડી.
બરાબર છે.
અમારી માં છે.
હા.
અમારી માં આજ રાર દઈને કઈ માને તો માં આવીને ઊભી.
હા. બરાબર.
એટલે પછી માતાએ એમ કીધું કે દીકરા કે હવે તું મોડો ન પડ.
આ હું બેઠી છું જબરા.
આશીર્વાદ છે મારા.
આશીર્વાદ છે તારા બે મારા હાથ, બે હાથમાં.
બરાબર.
પછી માએ એમ કીધું કે અમારે ખાડું દીધા અને આ પીઠળ આઈના દીધલ છે.
દીધલ છે.
અમારી આશીર્વાદ છે ઘણો પીઠળનો.
માતાજીના આશીર્વાદ છે. હા, દુઃખ દર્દ તકલીફ માતાજી જ દૂર કરે, હરણ કરે.
આ બધું હરણ કરે.
મેન આશીર્વાદ ટૂંકમાં માતાજીના, એટલે કે બીજી તકલીફ નથી પડતી.
હા.
નકર અત્યારે વનવગડામાં રહેવું કરવું અઘરું બધું છે.
વનવગડામાં એકલું રહેવું, જ્યાં આપણે બેઠા હોય અમે માલધારી માનું યાદ કરી કે હે માં, તું ધ્યાન રાખજે.
એકલું.
અમે પાણાનો હિકા કરી ગમે ત્યાં હુઈ જઈએ તો માતા રિક્ષા રાખે.
રક્ષા રાખે, નકર એવી રીતે રહેવું કરવું અઘરું.
અઘરું.
નકર અટાણે સુખ સાહેબી મલક છે, હા.
અટાણે જો જીવ જત જનાવર હેઠા હુતાવા માલધારીના દીકરા.
જનાવર, હા, હોય, હોય. પણ કોઈ
આજે આપણે વિચાર કરી ગમે ત્યાં અમારે માતાજીનું પેલું અમે હેઠા હુતા હોય તો માનું નામ લઈએ અને માલ ચારતા હોય તો છંદ દુઆ ગાઈએ અને માને યાદ કર્યા રાખે.
લઈએ. ગાઈએ. યાદ કરીએ.
પણ કંજુ કળે વાદળે જ ગયું.
અરે અરે.
હરે કોગદી અમારા ભગવાન ભૂલો પડની, પણ જોને ઈ કારડિયું માંદણા મારતી.
જય હો.
હરે રે યમુકા રાત ને દિવસ ઉઠાવતી.
જય હો, જય હો.
ઘમ ઘમ ઘેરતા હેલતા અમે ઘેડું કારુડિયું. હરે રે ઈ તા અમે ચારણ ઉજળાય.
જય હો, જય હો મામા, જય હો, જય હો. દીનો ભલે દુબળો તોય પોશાકે પરખાય, લાખ સાખ મનખામાં એકલો માલધારી જ વર્તાય. કે દિવસ હાલાત આજે આ આધુનિક યુગ ઓસરી આવી ગયો, પણ માલધારીએ તેના મનમાં કે તેના તનમાં આવવા જ નથી દીધો. એને માલઢોર ચારવાના, દુવા ગાવાના, દૂધ વેચી અને દિવસ વિતાવવાના. ભલો દેશ ગુજરાત અને ભલો એનો માલધારી. અને જો તમારી આજુબાજુ આવા સમાજ, આવી વ્યક્તિ કે આવા વડીલ હોય તો અમારો સંપર્ક કરો, કેમ કે કોઈ ના સાંભળે ને તેને Algaar સાંભળશે.